टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
धरती फटने वाला है, इतनी तेज धमाका हुई है।
यहाँ पे साइड में हमने देखा इंसान का हाथ पड़ा हुआ, पूरा फटा हुआ।
बहुत भारी मन से आया हूं। कल शाम दिल्ली में हुई भयावह घटना ने सभी के मन को व्यथित कर दिया है। हमारी एजेंसियां इस षड्यंत्र की तह तक जाएगी। इसके पीछे के षड्यंत्रकारियों को बख्शा नहीं जाएगा। All those responsible will be brought to justice.
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. આ બેઠક પૂર્ણ થઈ છે. ગૃહમંત્રીના નિવાસસ્થાને દોઢ કલાક સુધી આ બેઠક ચાલી. બેઠકમાં ગૃહ સચિવ, આઈબીના ડાયરેક્ટર સામેલ થયા, એનઆઈએના ડીજી અને દિલ્હી પોલીસ કમિશનર પણ ઉપસ્થિત રહ્યા. ગૃહ મંત્રાલયના ઉચ્ચ અધિકારીઓ પણ બેઠકમાં હાજર રહ્યા. જમ્મુ કાશ્મીરના પોલીસ અધિકારી વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી જોડાયા હતા. તો સતત ગૃહમંત્રી અમિત શાહ બેઠકોનો દોર કરી રહ્યા છે. તેમના નિવાસસ્થાને એક બેઠક યોજાઈ હતી અને જેમાં તમામ મોટા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગૃહ મંત્રાલયના ઉચ્ચ અધિકારીઓ પણ બેઠકમાં હાજર રહ્યા હતા અને જે બ્લાસ્ટની ઘટના બની છે તેને લઈ અને ઝીણવટભરી તપાસ કરવામાં આવી છે. ક્યાંય કોઈ ચૂક ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. તમામ પાસાઓ, તમામ એંગલની તપાસ કરવામાં આવી છે. ગઈકાલે પણ જ્યારે બ્લાસ્ટ થયો ત્યારે ખુદ ગૃહમંત્રી અમિત શાહ જેઓ હોસ્પિટલ પહોંચ્યા હતા, ઈજાગ્રસ્તોની સાથે તેમણે વાતચીત કરી હતી, તેમના ખબર અંતર પૂછ્યા હતા અને ત્યારબાદ તેઓ ઘટના સ્થળ પર પણ ગયા હતા અને ત્યારે જ તેમણે સ્પષ્ટપણે કહ્યું હતું કે તમામ એંગલથી તપાસ કરવામાં આવશે. આ બ્લાસ્ટ આતંકી હુમલો છે કે નહીં તેની પણ ટૂંક સમયમાં જાહેરાત થઈ શકે છે અને પહેલા અત્યારે તેમના નિવાસસ્થાને લગભગ દોઢ કલાક જેટલી બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં તમામ મોટા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગૃહમંત્રી અમિત શાહની આ બેઠક પૂર્ણ થઈ છે. તેમની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન હતું. ગૃહમંત્રીના નિવાસસ્થાને લગભગ દોઢ કલાક સુધી આ બેઠક ચાલી છે. બેઠકમાં ગૃહ સચિવ, આઈબીના ડાયરેક્ટર પણ સામેલ થયા હતા. આ સાથે એનઆઈએના ડીજી અને દિલ્હી પોલીસ કમિશનર પણ આ બેઠકમાં હાજર રહ્યા હતા. ગૃહ મંત્રાલયના ઉચ્ચ અધિકારીઓ પણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. એટલે તમામ મોટી એજન્સીઓ સાથે પણ સતત સંપર્કમાં અમિત શાહ અને તમામ રીતે તપાસ કરવામાં આવશે.
ભૂટાનથી પીએમ મોદીનો આતંકીઓને સ્પષ્ટ સંદેશ, ષડયંત્રકારીઓને છોડવામાં નહીં આવે તેમ પ્રધાનમંત્રીએ સીધી રીતે કહી દીધું છે. એજન્સીઓના સતત સંપર્કમાં છે પ્રધાનમંત્રી. ભારતની તપાસ એજન્સી આતંકીઓના મૂળ સુધી પહોંચશે તેમ પણ પ્રધાનમંત્રીએ ભૂટાનની ધરતી પરથી કહ્યું છે.
इस महत्वपूर्ण अवसर पर शामिल होना भारत का और मेरा कमिटमेंट था, लेकिन आज मैं यहां बहुत भारी मन से आया हूं। कल शाम दिल्ली में हुई भयावह घटना ने सभी के मन को व्यथित कर दिया है। मैं पीड़ित परिवारों का दुख समझता हूं। आज पूरा देश उनके साथ खड़ा है। मैं कल रात भर इस घटना की जांच में जुटी सभी एजेंसियों के साथ, सभी महत्वपूर्ण लोगों के साथ संपर्क में था। विचार विमर्श चलता था, जानकारियों के तार जोड़े जा रहे थे। हमारी एजेंसियां इस षड्यंत्र की तह तक जाएगी। इसके पीछे के षड्यंत्रकारियों को बख्शा नहीं जाएगा। All those responsible will be brought to justice.
તો આ પહેલા પહલગામ આતંકી હુમલા વખતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે હવે પછીનો કોઈ પણ આતંકી હુમલો ભારત સહન નહીં કરે અને ભારત આતંકી હુમલાનો વળતો જવાબ જરૂરથી આપશે.
पहला, भारत पर आतंकी हमला हुआ तो मुंह तोड़ जवाब दिया जाएगा। हम अपने तरीके से, अपनी शर्तों पर जवाब देकर रहेंगे। हर उस जगह जाकर कठोर कार्रवाई करेंगे जहां से आतंकी जड़ें निकलती हैं। दूसरा, कोई भी ब्लैकमेल भारत नहीं सहेगा।
અને હવે જોઈએ ષડયંત્રકારીઓને છોડીશું નહીં.
धरती फटने वाला है, इतनी तेज धमाका हुई है।
यहाँ पे साइड में हमने देखा इंसान का हाथ पड़ा हुआ, पूरा फटा हुआ।
बहुत भारी मन से आया हूं। कल शाम दिल्ली में हुई भयावह घटना ने सभी के मन को व्यथित कर दिया है। हमारी एजेंसियां इस षड्यंत्र की तह तक जाएगी। इसके पीछे के षड्यंत्रकारियों को बख्शा नहीं जाएगा। All those responsible will be brought to justice.
તો દિલ્હીમાં બ્લાસ્ટ થયો ને ત્યારબાદ ભૂટાનની ધરતી પરથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સીધો જ સંદેશ આપી દીધો છે ફરી એક વખત કે જે પણ ષડયંત્રકારીઓ છે એમને છોડવામાં નહીં આવે. આપણી સાથે ચર્ચા માટે નિવૃત્ત કર્નલ સંજય ડઢાણિયા જોડાયા છે. સંજય સર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જે પ્રમાણે પહેલા ઓપરેશન સિંદૂર થયું અને ત્યારબાદથી જવાબી કાર્યવાહી સતત ભારતે કરી છે અને હવે ફરી એક વખત દિલ્હીની આ દહેશત કે જ્યાં લોકોમાં ભય ફેલાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને ફરી એકવાર નિર્દોષોના જીવ ગયા છે. જો કે હજુ સુધી ઓફિશિયલી આને આતંકી હુમલો ગણવામાં નથી આવ્યો, જાહેર કરવામાં નથી આવ્યો, પરંતુ આશંકાઓ બધી એ જ તરફ ઇશારો કરે છે સંજય સર કે આ એક આતંકી હુમલો જ છે. ગૃહમંત્રી અમિત શાહ જેમણે પોતાના નિવાસસ્થાને બેઠક બોલાવી અને ત્યાં પણ ઉચ્ચ અધિકારીઓ, એનઆઈએના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા અને એક તરફ ભૂટાનની ધરતી પરથી સંજય સર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેમણે સ્પષ્ટપણે કહ્યું છે કે આની પાછળ જે પણ ષડયંત્રકારીઓ છે એમને છોડવામાં નહીં આવે. પીએમનો આ સંદેશ કેટલું કહી જાય છે?
Juhi, thank you for inviting me on this channel. પહેલી વસ્તુ કે કોઈ એક કારમાં બેટરીનો બ્લાસ્ટ થયો હોય તો આવડો મોટો બ્લાસ્ટ ન થાય કે જ્યાં જે રીતે લોકોનું રિપોર્ટિંગ થયું છે, રેડ ફોર્ટની બાજુમાં દસ લોકોના જીવ ગયા છે, વીસ લોકો ઘાયલ થયા છે અને લોકોના હાથ પગના ટુકડાઓ ચારે બાજુ ફેલાઈ રહ્યા હતા, તો એ એ દિશામાં બતાવે છે કે એક પ્રકારનો મોટો આતંકવાદી હુમલો હોઈ શકે. પણ આપણા દેશના લેવલે એક આપણે રેસ્પોન્સિબલ ડેમોક્રેટિક કન્ટ્રી છીએ, એટલે ભારત સરકારની જે સિસ્ટમ છે કે ઇન્ટેલિજન્સ એજન્સીઝ છે, પોલીસ તંત્ર છે, આ બધા લોકોને બોલાવીને અત્યારે હાઈએસ્ટ લેવલે આની ઉપર આખી રિસર્ચ કરવામાં આવશે, પછી સરકાર ડિક્લેર કરશે કે આ શું કયા પ્રકારનો હુમલો દિલ્હીમાં કરવામાં આવ્યો છે અને આખા વર્લ્ડ લેવલે એને વખોડવામાં આવશે અને આપણી સરકાર ભવિષ્યની અંદર કયા પ્રકારના સ્ટેપ લેશે એ પછી જ કોન્ક્રીટ રીતે સરકાર પોતાનો સ્ટેપ નક્કી કરશે.
બિલકુલ સંજય સર, કારણ કે આપણે જોયું કે જે પ્રમાણે પુલવામા અટેક થયો અને ત્યારબાદ જે પ્રમાણે પહેલગામ અટેક થયો અને હંમેશા ભારતે જવાબી કાર્યવાહી કરી છે, ઓપરેશન સિંદૂર ચલાવ્યું અને ત્યારબાદ આતંકીઓના આકાઓના જે ઠેકાણાઓ હતા એ નષ્ટ કર્યા અને એ વખતે પણ ભારતે સ્પષ્ટ કરી દીધું હતું, નેશનલ મંચ, ઇન્ટરનેશનલ મંચ પરથી પણ, ગ્લોબલ મંચ પરથી પણ સ્પષ્ટપણે પોતાનો સંદેશ આપી દીધો હતો કે હવે ભારત આ બધું સહન નહીં જ કરે અને ઓપરેશન સિંદૂર બંધ નથી થયું એમ પણ સ્પષ્ટપણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખુદ ઘણી બધી વખત કહી ચૂક્યા છે. ત્યારે જો આ આતંકી હુમલો હોય તો પછી આગળ હવે operation Sindoor two point O ફરી એક વખત?
જુહી, પહેલી વસ્તુ, આ બધું આપણી દેશની ઇન્ટેલિજન્સ એજન્સીઝ આની ઉપર કમ્પ્લીટલી ઇન્વેસ્ટિગેશન કરશે અને આ લોકો જે સાત લોકો પકડાણા છે, જેમાં પાંચ કાશ્મીરી ડૉક્ટર્સ હતા અને એક ગુજરાતનો મુસ્લિમ પકડાણો છે જે અહીંયા રેકી કરતા પકડાણો છે અને એક ફરીદાબાદનો મુસ્લિમ પકડાણો છે. અને ફરીદાબાદ જે ત્રીસ કિલોમીટર દૂર પાંચ હજાર કિલો જેટલું આરડીએક્સ પકડાવવું અને બોમ્બ બ્લાસ્ટ કરવા માટેનું કમ્પ્લીટ સામગ્રી જેવી કે બેટરીઝ અને રિમોટ કંટ્રોલ્સ બધું પકડાઈ જવું, એ જ સૂચવે છે કે આ લોકો કંઈક એવો મોટો પ્લાન કરી રહ્યા હતા દિલ્હીની અંદર મોટે પ્લાય મોટે પાયે બોમ્બ બ્લાસ્ટ કરવાનો. તો આપણી જે સૌથી મોટી વાત એ કહી શકાય કે આપણું પોલીસ તંત્ર એટીએફે ફરીદાબાદની અંદર આ લોકોને ઓલરેડી જે દિવસે બોમ્બ બ્લાસ્ટ થયા એ દિવસે જ સવારે પકડી લીધા. એ જ પોલીસ તંત્રને બિરદાવવા જેવડી વસ્તુ છે કે એ લોકોએ આ લોકોને સવારે જ પકડી લીધા છે અને આપણું પોલીસ તંત્ર અને ઇન્ટેલિજન્સ એજન્સીઓ આ વસ્તુ ઉપર એના સિસ્ટમ પ્રમાણે અને ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે બધું જાણી લેશે કે આ હુમલો કેવી રીતે થયો હતો અને કોણે કરાવ્યો. અને જ્યારે આ ડોટ્સ કનેક્ટ થશે અને એક વખત ક્લિયર થશે કે આ આતંકવાદી હુમલો હતો, ત્યાર પછી બેશક જેવી રીતે કહેવામાં આવી રહ્યું છે અને ઇનફેક્ટ પહેલી વાર જ કીધું હતું કે ઓપરેશન સિંદૂર વન આપણે કોઈ દિવસ સ્ટોપ કર્યું જ નથી, કે ભવિષ્યમાં પાકિસ્તાન આપણી ઉપર કોઈ પણ પ્રકારનો ત્રાસવાદી હુમલો ભારત ઉપર કરશે તો હવે પછીનો જવાબ બહુ સ્ટ્રોંગ અને કોન્ક્રીટ પાકિસ્તાન ઉપર હશે.
જી સર. સર, આપણે બે દિવસ આગળ જઈએ તો જે પ્રમાણે આતંકીઓ ઝડપાયા એમાંથી લગભગ પાંચેક જેટલા જે આતંકીઓ છે એ ડૉક્ટર છે. એટલે તમે વિચારો કે અત્યાર સુધી જેટલા પણ આતંકીઓ ઝડપાતા હતા તો ક્યાંક ને ક્યાંક એ ધર્મના નામે તેમનામાં માનસિક રીતે તેમનામાં નાનપણથી જ ભરવામાં આવતું કે જેહાદનું ઝેર ભરવામાં આવતું અને એ પ્રમાણે પહેલેથી જ અશિક્ષિત લોકો કદાચ આ બધી પ્રવૃત્તિઓ તરફ વળતા. પણ આપણે જોઈએ છે કે આ ડૉક્ટર બનેલા લોકો ભલે પછી એ ચીનથી અભ્યાસ કરીને આવ્યા હોય, પણ ડૉક્ટર બનેલા લોકો જ્યારે આ પ્રમાણેની માનસિકતા તરફ વળતા હોય તો આ કેટલી ગંભીર બાબત છે અને આને અટકાવવા માટે પછી શું કરવું જોઈએ?
પહેલી વાત એ ખૂબ જ ડેન્જરસ લેવલે આ લોકો પહોંચી ગયા છે કે જે જે પ્રકારનું બ્રેન વોશિંગ થયું છે આ લોકોનું, અને તમે કહી શકો કે જે આ લોકો ભવિષ્યના ત્રાસવાદીઓ જ છે. અને આ આપણે દેશ માટે ખરેખર આ લોકોને સ્ટોપ કરવા, એક અત્યારથી જ ફોર્મેટિવ યર્સમાં જ આ લોકોને સ્ટોપ કરવા કે આપણી જે એજ્યુકેશન સિસ્ટમ છે કે યુનિવર્સિટીઝ જે ચાલી રહી છે ત્યાં જે પ્રકારનું બ્રેન વોશિંગ ચાલી રહ્યું છે કે મદરસાઝમાં વિદ્યાર્થીઓનું બ્રેન વોશિંગ ચાલી રહ્યું છે, એને આપણા દેશે અટકાવવું અને ખૂબ જ સ્ટ્રિક્ટ અને કોન્ક્રીટ સ્ટેપ્સ લેવા બહુ જરૂરી છે. એ કાશ્મીરમાં હોય કે યુપીમાં હોય કે બિહારમાં હોય કે દેશના કોઈ પણ રાજ્યમાં હોય, આ જે ધર્મના નામે જે બ્રેન વોશિંગ છે એ શાળાઓમાં હોય કે કોલેજમાં હોય કે યુનિવર્સિટીમાં હોય, એને સ્ટોપ કરવું ખૂબ જ જરૂરી છે. ત્યાં આપણો કાયદો અને કાનૂન વચ્ચે આવે છે, એટલે આપણા દેશે આપણા કાયદા અને કાનૂનમાં ફેરફાર કરવા પડશે કે જેથી આ લોકોને કેવી રીતે સ્ટ્રિક્ટલી વાળવા અને આવી પરિસ્થિતિમાં દાખલા તરીકે આ લોકો પકડાણા છે તો એને હવે આપણે ત્રાસવાદી ડિક્લેર કરવા કે શું સજા આપવી એ ગવર્મેન્ટ માટે એક મોટી ચેલેન્જ હશે. કેમ કે બે હજાર છમાં જે ત્રાસવાદી પાકિસ્તાનનો પકડાણો હતો અને આપણે એને પછી ફાંસીની સજા આપી, તો એને ફાંસીની સજા મળતા ઘણા વર્ષો લાગી ગયા હતા કસાબને. આવી પરિસ્થિતિ ભૂતકાળમાં આપણે ઘણીવાર જોઈ છે. તો આપણો કાયદો અને કાનૂન એવો છે કે એને બદલાવાની જરૂર છે અને ગવર્મેન્ટ માટે અને પોલીસ તંત્ર માટે પણ એ ઘણીવાર ખૂબ જ ચેલેન્જિંગ થઈ જાય છે. તો ભવિષ્યમાં આ લોકોને રોકવા માટે ત્રણ સ્ટેપ છે. પહેલી વસ્તુ, સ્કૂલના લેવલે જે મદરસાઓમાં બ્રેન વોશિંગ ચાલી રહ્યું છે એનું સ્ટ્રિક્ટ, આજે આપણી પાસે ડિજિટલ ટેકનોલોજી છે કે આજે સારી સ્કૂલોમાં બધું ફોલોઅપ થઈ રહ્યું છે કે સ્કૂલની અંદર શું શિક્ષકો ભણાવે છે અને એનું મોનિટરિંગ થઈ શકે છે. યુનિવર્સિટીઝની અંદર પણ મોનિટરિંગ થઈ શકે છે કે શું એક્ટિવિટીઝ ચાલે છે, શું ભણાવવામાં આવી રહ્યું છે. તો આ બધી વસ્તુમાં ડિજિટલ મીડિયાનો ઉપયોગ કરી અને હાઈએસ્ટ લેવલે કન્ટ્રીએ વિચારવું પડશે કે આ બ્રેન વોશિંગને કેમ સ્ટોપ કરવું. અને બીજી વસ્તુ કે જે લોકો પકડાય છે એને એન્ટી નેશનલ્સ તરીકે કેવી રીતે આકરીમાં આકરી સજા આપવી. જેવી રીતે આજે આપણે સાઉદી અરેબિયા છે કે દુબઈની સાથે કમ્પેર કરીએ તો માણસ એન્ટી નેશનલ તરીકે પકડાઈ જાય, દેશદ્રોહી તરીકે, તો એને બે દિવસની અંદર ફાંસીએ લટકાડી દે છે. પણ અહીંયા વર્ષોના વર્ષો વહી જાય તો એ માણસને સજા થતી નથી. તો આ બે વસ્તુ કરવી ખૂબ ખૂબ જરૂરી છે.
રાઈટ સર. સર, કારણ કે આપ બહોળો અનુભવ ધરાવો છો, મારે એ જાણવું છે, એ સમજવું છે કે આ જે પણ આતંકીઓ ઝડપાયા છે અને આ જે બ્લાસ્ટ થયું છે, જો આ બંનેનું કોઈ કનેક્શન નીકળતું હોય તો મોડસ ઓપરેન્ડી કઈ રીતની હોઈ શકે?
આ વસ્તુ બાબતે જે પકડાણા છે, આપણે સાંભળીએ છીએ ગઝવાએ હિન્દ કરીને એક ઓર્ગેનાઇઝેશન આઈએસઆઈ ઊભું કરી રહ્યું છે ભારતમાં, કે જે ઇન્ડિયાના મુસ્લિમ યુથ છે એમના માધ્યમથી ઇન્ડિયાની અંદર જ સ્લીપર સેલ્સ ઊભા કરવાનું, કે એમને ટેરરિસ્ટ તરીકે ઊભા કરવાનું. અને આપણા દેશ માટે બહુ મોટી ચેલેન્જ છે કે બાંગ્લાદેશ માટેથી પણ રોહિંગ્યાઝ આવી રહ્યા છે, જેને આપણે શરણાગતિ આપી છે, અને ભૂતકાળમાં રોહિંગ્યાઝ પણ પકડાણા છે ટેરરિસ્ટ એક્ટિવિટીઝની અંદર. અને કાશ્મીરથી પણ મોટે પાયે જે વિદ્યાર્થીઓ છે અને ભણી અને ઓલમોસ્ટ ટેરરિસ્ટ થઈ જાય છે, આ રીતે પકડાણા છે. એટલે આના ડોટ્સ કનેક્ટ કરશે આપણી એજન્સીઝ અને આ ડોટ્સ પાકિસ્તાન સુધી કેવી રીતે પહોંચે છે એની એક્સપર્ટીઝ આપણી ઇન્ટેલિજન્સ એજન્સીઝ પાસે છે અને ભૂતકાળના પણ આપણી ઇન્ટેલિજન્સ એજન્સીઝે આ કરેલું છે. એ રો હોય કે આઈબી છે, આ લોકોએ આ કાર્યો કરેલા જ છે. અને જે પ્રકારની કોમ્પ્લેક્સ સિક્યુરિટીઝ આપણા એકસો ચાલીસ કરોડના દેશની છે, એ કોમ્પ્લેક્સિટીઝની વચ્ચે પણ આપણી સિક્યુરિટી એજન્સીઝ, એ પોલીસ તંત્ર હોય કે આઈબી હોય કે રો હોય, એ પાર પડે છે. તો આઈ એમ શ્યોર ટૂંક સમયની અંદર જેવી રીતે આપણા પ્રાઇમ મિનિસ્ટરે ડિક્લેર કર્યું છે અને ભારતના તંત્રને ઓલરેડી કામે લગાડી દીધું છે, તો ખૂબ જ ટૂંક સમયમાં આપણને માહિતી મળશે કે આ મોડ્યુલ કેવી રીતે પાર પાડવામાં આવ્યું છે. પણ હું એટલું કહી શકું છું કે ફરીદાબાદમાં દિલ્હીથી ત્રીસ કિલોમીટર દૂર આજ સુધીમાં પાંચ હજાર કિલો આરડીએક્સ મળ્યું હોય અને એને લગતું ઇક્વિપમેન્ટ બોમ્બ બ્લાસ્ટ કરવા માટે કે બેટરીઝ છે, રિમોટ કંટ્રોલ્સ છે, એ બધું ઇક્વિપમેન્ટ હરિયાણાની પોલીસે ઝડપ્યું હોય, રાઇફલ્સ એકે ફોર્ટી સેવન જેવી રાઇફલ્સ પકડાણી હોય, તો આ એ દિશામાં સૂચવે છે કે આ ત્રાસવાદીઓ મોટે પાયે આ લોકો દિલ્હીની અંદર આજુબાજુ મોટા બ્લાસ્ટ કરવા માંગતા હતા.
રાઈટ સર, કારણ કે જે પ્રમાણે આ આખી આખી બ્લાસ્ટની ઘટના બની છે અને આટલી મોટી માત્રામાં જ્યારે આરડીએક્સ જપ્ત થતું હોય ત્યારે આપણે એ સ્પષ્ટપણે વિચારી શકીએ કે આખી આ ચેઇન અલગ જ હશે. કદાચ કંઈક બહુ જ મોટું કરવાની ફિરાકમાં હતા, પરંતુ આપણી એટીએસની આ વખાણવા લાયક કામગીરી, પ્રશંસનીય કામગીરીના કારણે આ પહેલા જ આતંકીઓ પકડાઈ ગયા, કોઈ મોટી ઘટનાને અંજામ આપે એ પહેલા. પણ હવે એવું બની શકે સર, જો આ બધા ડોટ્સ કનેક્ટ કરીએ અને જો આ આતંકી હુમલો નીકળે તો પછી એ જે આતંકીઓ પકડાયા છે એ અને આ જે આતંકી ગણો કે પછી જે તે વ્યક્તિનું મોત થયું છે આ બ્લાસ્ટમાં, જે કાર ચલાવતો હતો એ વ્યક્તિ, એટલે જો આ બધા ડોટ્સ કનેક્ટ કરીએ સર, તો પછી એવું બની શકે કે એને ખબર પડી ગઈ હશે કે હવે જ્યારે એના સાથીદારો પકડાયા છે તો હવે એની પાસે પણ બચવાનો કોઈ ચાન્સ નથી, એટલે કદાચ ગભરાહટમાં આવીને કે પછી ક્યાંય છુપાવવાની જગ્યા નથી એવું વિચારીને આ બ્લાસ્ટ કર્યો હશે. શું હોઈ શકે? થિયરી ઘણી બધી અહીંયા લાગુ પડે છે સર. અને લાલ કિલ્લો શા માટે સર, એ પણ એ સૌથી મોટો પ્રશ્ન છે.
ખાલી લાલ કિલ્લો જ નહીં, અને બાજુમાં મેટ્રો સ્ટેશન પણ છે જેની પ્રોક્સિમિટીમાં બ્લાસ્ટ થયો છે.
હમ
અને જ્યાં સુધી ગવર્મેન્ટ તરફથી, ગવર્મેન્ટની એજન્સીઝ તરફથી કોન્ક્રીટ રિપોર્ટ ન આવે ત્યાં સુધી આ કમ્પ્લીટ ઘટનાક્રમ ઉપર આપણે કંઈ પણ કહેવું મુશ્કેલ થશે. પણ એક મુદ્દાની વાત એ છે કે ગવર્મેન્ટ એજન્સીઝ એમની જે કાંઈ સ્ટ્રેન્થ છે કે એ લોકોના જે કાંઈ સિસ્ટમ છે એ પ્રમાણે એ લોકો અચૂક જાણી શકશે કે આ લોકોના આકાઓ કોણ હતા, અને જ્યાં સુધી એના આકાઓ એને કાશ્મીરથી અથવા પાકિસ્તાનથી સપોર્ટ ન કરતા હોય ત્યાં સુધી આવડી મોટી માત્રામાં આરડીએક્સ દિલ્હી સુધી ન પહોંચી શક્યું હોય અને આવું આવડું મોટું ઓપરેશન દિલ્હીના આંગણે ત્રીસ કિલોમીટર દૂર સુધી પાર ન પડી શક્યું હોય.
બિલકુલ સર, તપાસ એજન્સીઓની સર વાત કરીએ તો હવે આ આખી આખી ઘટનાની જડ મૂળમાં પહોંચવામાં હવે કેટલો સમય હજુ લાગી શકે છે સર? આપનો અનુભવ શું કહે છે?
હું આ વિષયનો મારી પાસે કોઈ એક્સપર્ટીઝ નથી. હું એક રિટાયર્ડ આર્મી ઓફિસર છું, એટલે મેં બહુ ક્લિયરલી મેસેજ આપ્યો કે ભવિષ્ય ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ થઈ છે ત્યારે આપણી જે આઈબી છે કે રો છે કે પોલીસ તંત્ર છે એ લોકોએ ખૂબ જ ટૂંકા સમયની અંદર આપણા દેશને આનું રિઝલ્ટ આપ્યું છે. તમે પહેલગામની ઘટના લ્યો કે પછી એના પણ ભૂતકાળની અંદર જ્યારે ત્રાસવાદી હુમલાઓ થયા છે તો આપણે જે તંત્ર છે એ લોકોએ ખૂબ જ ટૂંકા ટૂંકા સમયની અંદર આપણને બહુ કોન્ક્રીટ રિઝલ્ટ આપી અને ત્રાસવાદીઓને પકડ્યા છે. એટલે આપણે આશા રાખીએ છીએ કે આપણું દેશ ખૂબ જ સક્ષમ છે, આપણી હોમ મિનિસ્ટ્રીના અંડરમાં આ બધી સંસ્થાઓ ખૂબ જ સક્ષમ છે અને ટૂંક જ સમયની અંદર આખે આખું ઓપરેશન કોણે કર્યું, કેવી રીતે કર્યું અને કેવી રીતે અહીંયા સુધી અંજામ આપ્યું એ બધી વાતો બહાર પડશે.
સવાલ, જો આતંકી હુમલો હોય તો પછી હવે ભારતની જવાબી કાર્યવાહીને પણ વાર નથી, એટલે એના માટે પણ તૈયાર રહેવું પડશે.
મારું કહેવાનું એ થાય છે કે આ બધું આપણે ધારો કે દાખલા તરીકે હું કહું કે પહેલગામમાં હુમલો ટ્વેન્ટી ફોર નવેમ્બરનો આતંકી આતંકી હુમલો થયો હતો, લગભગ ટ્વેન્ટી ટુ યા ટ્વેન્ટી ફોરનો, તો આપણે સેવન્થ ડિસેમ્બરના આપણે ત્રાસવાદી લોકેશન્સ ઉપર હુમલો કર્યો હતો. તો આપણે કોઈ પણ પ્લાનિંગ અને કોઈ પણ વિચાર કર્યા વિના આપણી આપણો કન્ટ્રી અને એટલો બધો મેચ્યોર્ડ છે, આપણી ડેમોક્રેસી એટલી બધી મેચ્યોર્ડ છે કે આપણે કોઈ પણ સ્ટેપ લઈ તો વર્લ્ડ લેવલે જીઓપોલિટિક્સની અંદર અસર થાય આખી દુનિયામાં. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખી અને આપણું જે તંત્ર છે એ પછી ફોરેન મિનિસ્ટ્રી હોય, હોમ મિનિસ્ટ્રી હોય, ડિફેન્સ મિનિસ્ટ્રી હોય, આ બધા એક લેવલે આવી પ્રાઇમ મિનિસ્ટરના અંડરમાં આ પ્રકારના ડિસિઝન્સ લેતા હશે, લીએ છે. તો એક વખત ક્લેરિટી મળે કે આ ત્રાસવાદી હુમલો છે, તો હાઈએસ્ટ લેવલે આનું ડિસ્કશન થઈ અને એનો પ્રતિભાવ કેવી રીતે આપવો દેશ લેવલે, એ હાઈએસ્ટ લેવલે, એ પછી આપણી આર્મી, નેવી, એરફોર્સ હોય કે આખો દેશ નક્કી કરશે પ્રાઇમ મિનિસ્ટરના અંડરમાં, ડિફેન્સ મિનિસ્ટરના અંડરમાં કે આપણે ત્રાસવાદનો હુમલો કેવી રીતે આપવો.
હમ બિલકુલ. સંજય સર, આભાર આપનો, આપ અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ. આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ, પરંતુ તમામ મહત્વના અપડેટ્સ માટે આપ અમારા તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર અમને ફોલો કરી શકો છો. રજા આપશો, નમસ્કાર.
धरती फटने वाला है, इतनी तेज धमाका हुई है।
यहाँ पे साइड में हमने देखा इंसान का हाथ पड़ा हुआ, पूरा फटा हुआ।
बहुत भारी मन से आया हूं। कल शाम दिल्ली में हुई भयावह घटना ने सभी के मन को व्यथित कर दिया है। हमारी एजेंसियां इस षड्यंत्र की तह तक जाएगी। इसके पीछे के षड्यंत्रकारियों को बख्शा नहीं जाएगा। All those responsible will be brought to justice.